નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. નવદુર્ગાના છઠ્ઠા સ્વરૂપમાં કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. માતા કાત્યાયનીની પૂજા કાત્યાયન ઋષિના ઘરે થઈ હતી, માટે તેમને કાત્યાયની કહેવામાં આવે છે. તેમની ચાર ભુજાઓમાં અસ્ત્ર, શસ્ત્ર અને કમળનું પુષ્પ છે. તેમનું વાહન સિંહ છે. તે બ્રજમંડળની અધિષ્ઠાત્રી દેવી છે. નવરાત્રિમાં દરેક દિવસની અલગ અલગ વિશેષતા હોય છે. દરેક દિવસે માતાજીના જુદા જુદા સ્વરૂપો અથવા એમ કહો કે જુદા જુદા દેવીઓની પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે આજે નવલી નવરાત્રિનું છઠ્ઠું નોરતું છે. આજે માતા કાત્યાયનીની પૂજા અર્ચના કરવાનું છે ખાસ મહત્વ. જાણીએ તેના પાછળની પૌરાણિક કથા અને પૂજા અર્ચનાની રીત. નવરાત્રિનો છઠ્ઠો દિવસ દેવી દુર્ગાના વિકરાળ યોદ્ધા અવતારને સમર્પિત છે, જેમાં કાત્યાયની તરીકે ઓળખાય છે મહિષાસુર મર્દિની, જે સિંહ પર સવારી કરે છે અને કમળના ફૂલો અને તલવારો અને ભગવાન શિવના ત્રિશૂળ સહિત અનેક શસ્ત્રો ધરાવે છે. તેની ષષ્ઠી પર પૂજા કરવામાં આવે છે. સમગ્ર ભારતમાં ભક્તો દેવી દુર્ગાના યોદ્ધા અવતાર પાસેથી આશીર્વાદ મેળવવા પ્રાર્થના કરે છે. માતા કાત્યાયનીનો જન્મ કાત્યાયન ઋષિના ઘરે થયો હતો, માટે તેમને કાત્યાયની કહેવામાં આવે છે. તેમની ચાર ભુજાઓમાં અસ્ત્ર, શસ્ત્ર અને કમળનું પુષ્પ છે. તેમનું વાહન સિંહ છે. નવદુર્ગાના છઠ્ઠા સ્વરૂપમાં કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. માતા કાત્યાયનીની પૂજા કાત્યાયન ઋષિના ઘરે થઈ હતી, માટે તેમને કાત્યાયની કહેવામાં આવે છે. તેમની ચાર ભુજાઓમાં અસ્ત્ર, શસ્ત્ર અને કમળનું પુષ્પ છે. તેમનું વાહન સિંહ છે. તે બ્રજમંડળની અધિષ્ઠાત્રી દેવી છે. માતા કાત્યાયનીની પૂજા વિધિ: ગોધેલું સમયે પીળા અથવા લાલ વસ્ત્ર પહેરીને તેમની પૂજા કરવી જોઈએ. તેમને પીળા ફૂલ અને પીળો નિવેદ અર્પિત કરો. તેમને મધ અર્પિત કરવું ખૂબ જ શુભ હોય છે. માતાને સુગંધિત પુષ્પ અર્પિત કરવાથી જલ્દી વિવાહનો યોગ બનશે, સાથે જ પ્રેમ સંબંધી મુશ્કેલીઓ પણ દૂર થશે. નવરાત્રિના છઠ્ઠા દિવસે માતાને મધનો ભોગ લગાવવામાં આવે છે. દેવીને મધના ભોગ બાદ તેને પ્રસાદના રૂપમાં વહેંચવામાં આવે છે. તેનાથી તમને ઈચ્છા અનુસાર ફળની પ્રાપ્તિ થશે. જલ્દી વિવાહના ઉપાય: ગોધેલું લેવામાં પીળા વસ્ત્ર ધારણ કરો, માતાની સામે દીવો પ્રજ્વલિત કરો અને તેમને પીળા ફૂલ અર્પિત કરો. તેના બાદ ત્રણ આખી હળદર પણ ચડાવો. પછી માતા કાત્યાયનીના મંત્રનો જાપ કરો. મંત્ર છે: કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપસુતમ દેવી પતિ મે કુરુતે નમઃ. ત્યારબાદ હળદરને તમારી પાસે રાખી લો. ગોપીઓએ કૃષ્ણની પ્રાપ્તિ માટે તેમની પૂજા કરી હતી.
વિવાહ સંબંધી સમસ્યાઓ માટે તેમની પૂજા અચૂક થાય છે. યોગ્ય અને ઈચ્છા અનુસાર પતિ તેમની કૃપાથી પ્રાપ્ત થાય છે. જ્યોતિષશાસ્ત્રમાં તેમનો સંબંધ બૃહસ્પતિ સાથે જણાવવામાં આવ્યો છે. કન્યાને જલ્દી વિવાહ માટે તેમની પૂજા કરવામાં આવે છે. ઈચ્છા અનુસાર વિવાહ અને પ્રેમ વિવાહ માટે પણ તેમની ઉપાસના કરવામાં આવે છે. વૈવાહિક જીવન માટે પણ તેમની પૂજા ફળદાયી છે. જો કુંડલીમાં વિવાહ યોગ ન હોય તો પણ વિવાહ થઈ જાય છે. પૌરાણિક કથા. પૌરાણિક કથા અનુસાર એક વનમાં કત નામના એક મહર્ષિ હતા. તેનો એક પુત્ર હતો, તેનું નામ કાત્ય રાખવામાં આવ્યું. ત્યારબાદ કાત્ય ગોત્રમાં મહર્ષિ કાત્યાયને જન્મ લીધો. તેમની કોઈ સંતાન ન હતી. માતા ભગવતીને પુત્રીના રૂપમાં મેળવવાની ઈચ્છા રાખતા તેમણે પરાંબાની કઠોર તપસ્યા કરી. મહર્ષિ કાત્યાયની તપસ્યાથી પ્રસન્ન થઈને દેવીએ તેમને પુત્રી વરદાન આપ્યું. થોડા સમય બાદ રાક્ષસ મહિષાસુરનો અત્યાચાર વધવા લાગ્યો. ત્યારે ત્રિદેવોના તેજથી એક કન્યાનો જન્મ થયો અને એનો વધ કર્યો. કાત્ય ગોત્રમાં જન્મ લેવાના કારણે દેવીનું નામ કાત્યાયની પડ્યું.